આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કચ્છ કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં ગંભીર બાબત આપણે સામે આવી રહી છે કે આજે આપણે ડિજિટાઇઝેશનની વાતો કરતા હોઈએ અને એક આજે ગુજરાત મોડેલના નામે આ સરકાર મોટી મોટી વાતો કરી અને તાયફાઓ કરતી હોય ત્યારે એક સાઈડ બન્ની પચ્છમનો વિસ્તાર છે, જે વિસ્તારમાં ધોળો રણ પણ આવેલો છે, તો એ દેખાડી અને વિશ્વમાં જાણે એનું નામ ઊંચું કરતા હોય અને એક સાઈડ બન્નીની ભેંસો એના નામે પણ એક વાહવાઈ લૂંટતા હોય, પણ એ વિસ્તારના લોકો આજના દિવસે આજની તારીખે એ લોકો પાયાની સુવિધાઓથી વંચિત છે. આજે ઉદય જૂથ ગ્રામ પંચાયતના સરપંચ સલીમભાઈ સાથે એ વિસ્તારના આગેવાનો અને સ્થાનિકો આજે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છે. એમની રજૂઆત એવી છે કે આજે દેશ આઝાદ થયો તે વખતથી કરી અને આ ત્રણ ગામો ત્યાં અસ્તિત્વમાં છે, તે છતાં જો બંધારણીય હક હોય શિક્ષણ, તો પણ એ લોકોને શિક્ષણ મળી રહ્યું નથી. શિક્ષણનો પાયો જ ત્યાં શાળાનો નખાયો નથી. એ સાથે રોડ રસ્તાઓથી વંચિત છે, પાણીની ખૂબ મોટી કિલ્લત છે. અને આજે આપણે વાત કરીએ કે બન્નીની ભેંસો, તો આવી લાખેડી ભેંસો માટે જો વાહવાઈ તમે લૂંટી રહ્યા હોય તો એના માટે પાણીની વ્યવસ્થા કે આ લોકોના જનજીવન માટેની જે પાણીની વ્યવસ્થા છે એ નથી. સાથે આજે આપણે વીજળીની વાત કરીએ, વીજળી માનવ અધિકારમાં સમાવેશ કરવામાં આવતું હોય છે અને જો એના માટે પણ આ સરકાર કે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાયા નથી. એક જ ઉદયમાં તો પણ માંડ ક્યારેક વીજળી મળતી હોય છે, જ્યારે જીમલીવાડમાં તો આજે પણ ત્યાં ઇલેક્ટ્રિસિટી પોલ જ નાખવામાં આવ્યા નથી. એટલે વીજળી, પાણી, પછી શાળા, દરેક મુદ્દે આ લોકો એટલી હદે દુઃખનીય એક સ્થિતિમાં જીવી રહ્યા છે અને એના સાથે એટલા બધા ઘણા બનાવો પણ બનતા હોય છે. જેવી રીતે આપણે રોડ રસ્તાની વાત કરી તો બન્ની વિસ્તાર એવો છે કે થોડીક વરસાદ થાય અને પુલ પાણીથી ભરાઈ જતું હોય તો ત્યાંથી કોઈ અવર જવર થઈ શકે એવી સ્થિતિ ન હોય અને ન કોઈ અકસ્માત ઉદ્ભવ થતું હોય તો એ અકસ્માતના પગલે એ વ્યક્તિને વીસ કિલોમીટર દૂર બિરંજારી લઈ જતા ચોક્કસપણે અણબનાવો એવા બની ગયા છે, મૃત્યુ પણ થઈ ચુક્યા છે. તે છતાં તંત્ર તેમ સરકારની આંખ ઉઘડી નથી. એટલે આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા લેખિત આવેદન પત્રમાં આ દરેક પાયાના મુદ્દા જે બંધારણીય હકો છે, માનવ અધિકારના હકો છે, તે દરેકને આવરી અને આવેદન પત્ર આપવામાં આવ્યો છે. અને ચોક્કસપણે અમે કહીએ છીએ કે એક સાઈડ તમે સરકાર દ્વારા મોટી મોટી વાતો અને તાયફાઓ કરો છો તો સાહેબ આ જ બન્નીના લોકો છે એને પણ તમે શું કામ ના આપો? અમે આપણે જોઈ શકીએ છીએ કે અદાણીમાં સરહદી વિસ્તાર, અદાણી ફાઉન્ડેશન રણમાં સરહદી વિસ્તારમાં આજે એટલો મોટો પ્રોજેક્ટ સોલારનો ચાલુ કર્યો હોય અને ત્યાં હજારોની સંખ્યામાં ત્યાં કામ કરતા લોકો આવ્યા છે, તો એના માટે દરેક સુવિધાઓ છે, એના માટે વીજળી છે, પાણી છે, રોડ રસ્તાઓ છે, તો આ લોકો માટે શું કામ નહીં? એક સાઈડ આપણે વાતો મોટી કરીએ છીએ પણ ફક્ત ઔદ્યોગિકરણ માટે જ કામ કરી રહ્યા છીએ, આ લોકોનો જીવનનું શું? એટલે આજ રોજ અમે ઉદય જૂથ ગ્રામ પંચાયતના ગામોના ત્યાંના લોકો, સરપંચ અને અહીં જાગૃત આગેવાનોને લઈ અને આ રજૂઆત કરી છે. જે પ્રાથમિક સુવિધાઓ છે, જે અગર દિવસ એકવીસમાં આ બાબતે કોઈ નક્કર પરિણામ કલેક્ટર શ્રી અથવા તંત્ર દ્વારા નહીં મળે તો ચોક્કસપણે કલેક્ટર શ્રીની કચેરીએ એકવીસ દિવસ બાદ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, જાગૃત આગેવાનો અને આ સરપંચ સાથે સમગ્ર લોકો અહીં આવી અને ધરણા આદર્શો અને આગળ જતા જલદ આંદોલન પણ કરવા પડે તો ચોક્કસપણે કરશે.